NDC પરિવાર આપ સૌનું હાર્દિક અભિવાદન કરે છે. સ્પર્ધાત્મક પરીક્ષા આપી રહેલા સૌ વિદ્યાર્થી મિત્રો Current Topics ઉપર વધુ ફોકસ કરતા હોય જ છે. આવો એનડી ક્રિએટિવનો કરંટ ટોપિક્સનો ભાગ 1. કેન્દ્ર સરકારે મહત્વપૂર્ણ સમસ્યા હેપેટાઇટિસ બી નાબૂદી અભિયાનના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોને નિયુક્ત કર્યા? જવાબ છે અમિતાભ બચ્ચન. બીજો પ્રશ્ન, હાલ કેન્દ્રીય રેલવે મંત્રી કોણ છે? જવાબ છે સુરેશ પ્રભુ. ત્રીજો પ્રશ્ન, પશ્ચિમ બંગાળના વિશ્વ ભારતી વિશ્વવિદ્યાલયના કુલાધિપતિ હાલ કોણ છે? જવાબ છે આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી. દાદા સાહેબ ફાળકે એવોર્ડ કયા ફિલ્મ કલાકાર માટે આ વર્ષે જાહેર કરવામાં આવ્યો છે? જવાબ છે શશી કપૂર. 62મા રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારમાં બેસ્ટ પોપ્યુલર ફિલ્મ કઈ? જવાબ છે મેરી કોમ. MUDRA મુદ્રાનું ફૂલ ફોર્મ? મુદ્રાનું ફૂલ ફોર્મ છે micro units development refinance agency. વિશ્વનો સૌથી મોટો રાજકીય પક્ષ કયો છે? જવાબ છે ભારતીય જનતા પક્ષ. આઠમો પ્રશ્ન, મદન મોહન માલવિયા કોણ હતા? મદન મોહન માલવિયા જે શિક્ષણ શાસ્ત્રી પણ હતા અને સ્વાતંત્ર્ય સેનાની પણ હતા. 9. વિશ્વ સ્વાસ્થ્ય દિવસના દિવસે કેન્દ્રીય મહિલા અને બાળ વિભાગ દ્વારા તાજેતરમાં કયું મિશન શરૂ કરવામાં આવ્યું? જવાબ છે ઇન્દ્રધનુષ. પ્રશ્ન 10, આ વખતેનો એટલે કે 2014નો ગાંધી શાંતિ પુરસ્કાર કોને મળ્યો? જવાબ છે ઈસરો.